હા, તારામાં તો દેખાડો.
હા સર, પછી આપણી માલિકી રહે, પછી એના ભાડા નક્કી થાય, ભાડું નક્કી થાય.
ભાડા ઉપર કોઈ પ્રસંગ કરવું હોય.
હા, યસ સર, યસ સર.
એના હોલ છે, કેટલા હોલ છે? આ પણ મોટો હોલ.
હા, યસ.
આ મોટો હોલ. એના શું ડિઝાઇન તમારે બાકી? બધું બાકી છે? શું બાકી છે ભાઈ? ડિઝાઇનમાં શું બાકી છે?
સર, આ જે કામ ગયા હોય એની ડિઝાઇન વગર તો કાંઈ ખ્યાલ નહીં. હવે જે ડિઝાઇન છે એ બોલે છે, ડિઝાઇન નથી આપણી ડિઝાઇન.
પણ સાહેબ, 30% વાળી ડિઝાઇન આવે છે. શેની ડિઝાઇન બાકી છે? ઇલેક્ટ્રિક ને બધું બાકી છે ને. ઇલેક્ટ્રિકમાં હા.
તો બીજા કામ
તમારા પિચિંગના કામ, ઇલેક્ટ્રિકના કામ, પિચિંગનો વિવાદ છે. એમાં એ છે કે કયા ભાવમાં આપ્યું.
આજે હું ભાવનગર કોર્પોરેશન દ્વારા જે ડેવલપ કરવામાં આવી રહેલ જુદા જુદા સર્કલોની મુલાકાત લઈ રહ્યા છું. અત્યારે મહિલા કોલેજ સર્કલ પાસે આ કામની સમીક્ષા કરી. આ સાથે સાથે આ આપના ડિપાર્ટમેન્ટના જે સંબંધિત અધિકારીશ્રીઓ પણ અહીંયા હાજર છે, કોન્ટ્રાક્ટર પણ હાજર છે અને બધાને સમક્ષ આપને આ કામગીરીને કઈ રીતે ઝડપથી પૂર્ણ કરી શકીએ, જેથી કે દિવાળી પહેલાં આપને સમગ્ર કામગીરી પૂર્ણ કરીએ, એક આયોજનબદ્ધ તરીકેથી પૂર્ણ કરીએ. જુદા જુદા એમાં જુદા જુદા નેચરના કાર્યો અત્યારે ચાલી રહી છે, તો દરેક કાર્યોને કઈ રીતે સાયમલ્ટેનિયસલી એકસાથે કરીએ, જેથી કે સમય મર્યાદાના અંતર્ગત આ કામગીરી આપણે પૂર્ણ કરીને લોકોને દિવાળી પહેલાં એક ઉપહાર તરીકે સમર્પિત કરી શકીએ, આ દિશામાં આપણે કામગીરી કરી રહ્યા છીએ.
કઈ કઈ જગ્યાએ વિઝિટ કરવામાં આવશે?
અત્યારે સરદાર સર્કલ, અત્યારે મહિલા કોલેજ સર્કલમાં વિઝિટ કરી છે અને સરદારનગર સર્કલ અને ઘોઘા સર્કલ પર મુલાકાત કરવાનું છે. એના સિવાય અમુક અમુક કમ્યુનિટી સેન્ટર અને ડિપાર્ટમેન્ટ દ્વારા, જે કોર્પોરેશન દ્વારા સંચાલિત બીજા સ્થળોની પણ મુલાકાત લઈશું.